આજે જે લોકોએ ભાજપમાંથી આમ આદમી પાર્ટી જોઈન કરી છે ને, એ પાપનો પ્રાયશ્ચિત કર્યો છે, હું વાત કહીશ સાહેબ. અને આજે આ થઈ ગયું છે, સંધ્યા સમય છે, હું જૂઠું નહીં બોલું. મને આજે ભાજપના નેતાઓ મળી મળીને વારંવાર કહે છે કે ઈસુદાનભાઈ તમે લડજો, ઈસુદાનભાઈ તમે ખેડૂતો માટે લડજો, ઈસુદાનભાઈ કાંઈ કરજો. અમે તો કૌભાંડી છીએ, નીકળી નથી શકતા, પણ તમે હવે આ પ્રજાને તારજો. આ ભાજપના નેતાઓ કહે છે મિત્રો, આ મોટા મોટા નેતાઓ જેના નામ છે. અને એટલું નહીં, આંખમાંથી ધડ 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 આંસુ પડતા હોય ત્યારે મને આ નેતાઓ આજથી 4 વર્ષ પહેલા જ્યારે મેં પત્રકારત્વ છોડ્યું ત્યારે એ નેતાઓ મારી પાસે આવ્યા હતા. મને કે ઈસુદાનભાઈ ભાજપમાં આવી જાઓ, કોંગ્રેસ વાળા આવ્યા હતા કે ઈસુદાનભાઈ કોંગ્રેસમાં આવી જાઓ. પણ મિત્રો, આજે જે રાજુભાઈએ વાત કરી એ વાતની સાથે હું આપને કહેવા માંગીશ કે અમે રાજનીતિ કરવા માટે નથી આવ્યા. મેં ત્યારે પણ કીધું હતું કે ભાજપ વાળાઓ, તમારો તો મુખ્યમંત્રી હોય ને એ ચમચો છે, એમાં શું કરવાનું છે સાહેબ? અમે તો ઈ છીએ કે જહાં હમ ખડે હોતે ના, લાઈન વહાં સે શુરુ હોતી હે સાહેબ. અમે નક્કી કરતા હોઈએ, તમારા બાપની તાકાત નથી કે તમે ગુજરાતોનો, ખેડૂતોનો, મજૂરોનો, શ્રમિકોનું ભલું કરી શકો. મને કે કેમ ન થાય? મેં કીધું કરો દેવું માફ, તમારામાં તાકાત હોય તો કરો દેવું માફ, આપો ખેડૂતોને ભાવ. અને એટલું નહીં, ત્યારે પણ મેં કીધું તો મિત્રો ભાજપના નેતાઓને કે તમારી તાકાત નથી, એના માટે જીગરો જોઈએ. આ ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો માટે મરવાની તાકાત જોઈએ ને, ઈ જ આ ધરતી ઉપર રાજ કરી શકે છે. અને હું કહેવા માંગુ છું આજે ટીકરની ધરતી ઉપરથી કે જો ભાજપ પર એમ કહેવા માંગતા હોય કે ઈસુદાનભાઈ અમે પણ ખૂબ સારું કરી દઈએ, હું એમ કહું છું 5 કામ ખેડૂતોના કરી દો, ઈસુદાન ગઢવી આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લઈ છે. મારે કોઈ રાજનીતિ નથી કરવી સાહેબ. ભગવાનની કૃપાથી ઈશ્વરે ખૂબ આપ્યું છે. એક એક કલાક, બબે કલાકના બબે લાખ રૂપિયા લેવાની ત્રેવડ હું ધરાવું છું. ઈશ્વરે કોઈ કમી નથી રહી ગઈ. પણ કહેવાનો મતલબ એ છે મિત્રો કે જે ખેડૂતોએ, જે મજૂરો, જે શ્રમિકો, જે લોકોએ મને આશાની કિરણથી જોયો છે ને, જો એની આશા પૂરા કર્યા પહેલા જો ખોડિયામાંથી પ્રાણ થશે ને તો મારે વારે વારે જન્મ લેવા પડશે તમારા ઉદ્ધાર માટે. એટલા માટે રાજનીતિમાં આવ્યા છે. જ્યારે રાણા સાહેબ ભેગા થયા, મળ્યા અને એણે વાત કરી હતી મને કે ઈસુદાનભાઈ આજે અમને કોંગ્રેસની ખબર પડી વિસાવદરમાં. મેં કીધું મને તો એ સમયથી ખબર છે.
30-30 વર્ષથી ભાજપ એમને એમ રાજ નથી કરતું. ભાજપ લોકપ્રિય નથી મિત્રો, પણ જેને લોકોને વિશ્વાસ હોય, લોકોને એમ હોય કે અમારા માટે આ લોકો લડશે, સેટિંગ નહીં કરે, અમારા માટે આ લોકો મરશે, એવું આજ દિવસ સુધી કોઈ નેતા કે પાર્ટી પેદા નહોતી થઈ ને એટલે ભાજપ રાજ કરતું હતું. આ વાત સાચી છે કે નહીં મિત્રો? પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજે મને ઘણા લોકોએ ચિઠ્ઠીઓ પકડાવી કે ઇશુદાનભાઈ, ઇકોઝોનનો પ્રશ્ન છે, ગુડકરોનો, અગરિયાઓનો છે કે નથી? સાહેબ, કેના પ્રશ્નો નથી? તમે વિચાર કરો કે ગીરમાં જાઓ તો ઇકોઝોનનો પ્રશ્ન, અહીંયા આવો તો ઇકોઝોનનો પ્રશ્ન. મીઠાના ઉદ્યોગોમાં મિત્રો ભાજપના નેતાઓએ મલાઈ ઉતારે, જાણે સોનાની ખાણો છે. ભણના દીકરાઓ મીઠામાં જોઈ ગયા, બોલો, મીઠું નથી રહેવા દેતા. આ મીઠા વગરના એની હું કેવું મારે સાહેબ? હે, જે લોકોની ગરીબો, વંચિતો, શોષિતો, હમણાં જ વાત કરી, શૌચાલયો ખાઈ ગયા, બ્રિજ ખાઈ ગયા, રોડ ખાઈ ગયા, તળાવો ખાઈ ગયા, રણ ખાઈ ગયા. મને તો એટલું થાય છે કે ભગવાનને કહું છું કે જલ્દી 2 વર્ષ લાવ, ચૂંટણી લાવ, નહીં તો મારું આ ગુજરાત આખું ખાઈ જાય ભણના દીકરાઓ. પણ આજે મને આનંદ એ વાતનો છે, વિજયભાઈ ની લોકો મળવા જે દિવસે મને આવ્યા હતા, મનસુખભાઈ લઈને આવ્યા, અને ત્યારે મેં કીધું હતું, મેં કીધું ભાજપ હોય કોંગ્રેસ હોય, આપણે કોઈ વ્યક્તિગત કોઈથી વાંધો નથી, પણ એની સિસ્ટમ એટલી ખરાબ છે મિત્રો. આજે આપણું સપનું છે ગુજરાત કેવું હોવું જોઈએ. આજે ગુજરાતમાં કોઈને ન્યાય નથી મળતું સાહેબ. આજે બધા બધા મિત્રો, હમણાં જ રાજુભાઈએ કીધું હાથ ઊંચો કરો, કોણ દેવું મારા ઉપર દેવું છે, ખેડૂત છું, આપણે બધા ઉપર છે. અને એક હિન્દુસ્તાનનો મિત્રો ખેડૂત એવો છે કે જે કરોડો રોજગારી આપી શકે છે. કલ્પના કરો, કદાચ 5 વર્ષ વરસાદ ન થાય ને આપણે જમીનમાં એક ટીપું વાવીએ નહીં, એક છોડવો વાવીએ નહીં, તો હાલત શું થાય બોલો? હા, મરી જાય. આ પ્લેનો ખવાતા નથી, 200 કરોડના પ્લેન લઈને નીકળે છે. પણ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી ખેડૂતો માટે, કારણ કે મેં વિઝન લઈ નીકળ્યા છીએ અમે સાહેબ, અમે બધા લોકો વિઝન લઈ નીકળ્યા છીએ. ખેડૂતો 1 કરોડ 54 લાખ ખેડૂતો છે, એ પેલા એક થાય. ભાજપ કોંગ્રેસ ભૂલી જાઓ. જે લોકો ખેડૂતનો દીકરો છે, જે લોકોને ખેડૂતમાં એમ થાય છે માલધારીનો દીકરો છે એટલે પશુપાલક છે, એ બધાએ એક થવાનો સમય આવી ગયો છે. 54 લાખ ખેડૂતો છે. કેટલા? 54 લાખ ખેડૂતો. તમને ખબર છે આપણે કેટલી લૂંટ આ લોકો ચલાવે છે? 20-20 વીઘાના માલિક ખેડૂતો શું કામ ગુલામની જેમ જિંદગી જીવે છે? શું કામ આપણે યાચક બની રહ્યા છીએ? શું કામ આપણે ભાવ નથી મળતા? મિત્રો, સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે જો ભાવ આપવામાં આવે તો આજે 2560 રૂપિયા મણનો ભાવ મગફળીનો થાય.
કપાસનો ભાવ 1500 રૂપિયા 11 વર્ષ પહેલા હતો. કેટલું? કેટલો ભાવ હતો? 1100 રૂપિયા ભાવ, 1500 રૂપિયા ભાવ હતો ને અત્યારે 900 ને 1000 રૂપિયા છે. અને હજી આ મોદીજીએ ટ્રમ્પના કહેવાથી મિત્રો કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી પાછી ઝીરો કરી નાખી. હાલત એવી ખરાબ થશે. અને પછી શું કે ખબર છે? મને તો બીક લાગે, ભાઈઓ બહેનો એમ કે ને એટલે મને ધ્રુજારી ઉપડી જાય કે મારો હારો કાંઈક લાવશે, પાછું કોકની ચડીઓ કાઢી લે. ખરેખર આ દુઃખ થાય યાર. મને હમણાં ઘણા કીધું, મને કે સુદાનભાઈ હવે આપણું શું થશે? મેં કીધું ચિંતા ના કરો. મને કે આ 2 વર્ષ કાઢવા કેમ? સાહેબ, આ ખરેખર દુઃખની વાત એ છે કે આ 2 વર્ષમાં તમે સંપત્તિ જમીનો બધી વેચતા નહીં, નહીં તો આપણા સંપત્તિમાં માત્ર દીકરાઓ રહેશે ને એ વાંઢા રહેશે. ભાજપે એટલો ઉપાડો લીધો છે. પણ આજે વિજયભાઈ અને આખી ટીમે સાહેબ પાપનો પ્રાયશ્ચિત કરવા જઈ રહ્યા છીએ. મેં એટલા માટે કહું છું કે મોરબીમાં બ્રિજ તૂટ્યો, પંકજભાઈ અમારા છે, મોરબીમાં બ્રિજ તૂટ્યો, 135 લોકોના મૃત્યુ થયા. હમણાં ગંભીરા બ્રિજ તૂટ્યો, 15-18 લોકોના મૃત્યુ થયા. તમે કલ્પના કરો, ભગવાનનો ઈશ્વરનો એવો કાયદો છે કે માની લો કે તમે 5 લોકો મર્ડર કરવા ગયા હોય અને 5માંથી ભલે છુરો એક જ મારે, 4 સાથ આપતા હોય ને એ પાપના ભાગીદાર થાય. થાય કે ન થાય? હા કે ના?